સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે. ડિંડોલી વિસ્તારમાં હોસ્પિટલમાં સ્ટાફ પર હુમલો કરવાની ઘટના સીસીટીવીમાં કેદ થયા બાદ ડિંડોલી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હોસ્પિટલ સ્ટાફ પર હુમલો કરનાર ત્રણ માથાભારે ઇસમોને ઝડપી પાડ્યા છે. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે અને હવે તો હોસ્પિટલોમાં પણ મારામારી કરતા સીસીટીવી સામે આવી રહ્યા છે. ત્યારે ડિંડોલી વિસ્તારમાં આવેલ ત્રિપાઠી હોસ્પિટલમાં સારવાર માટે આવેલા કેટલાક વ્યક્તિઓ દ્વારા હોસ્પિટલના સ્ટાફને માર મારવાની ઘટના બની હતી. મારામારીની ઘટના હોસ્પિટલના સીસીટીવીમાં કેદ થઈ હતી અને આ સીસીટીવી વાયરલ પણ થયા હતા, જેને લઈને પોલીસે આ મામલે તપાસ શરૂ કરી હતી અને પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે ડિંડોલી વિસ્તારમાં જ રહેતો અક્ષય નામનો માથાભારે ઈસમ તે દરમિયાન રિક્ષામાં બહાર હાથ કાઢીને બેહેલો હતો. તે સમયે તેના હાથમાં ઈજા થઈ હતી. ઈજાગ્રસ્ત અક્ષયને સારવાર માટે નજીકની ત્રિપાઠી હોસ્પિટલ લઈ જવાયો હતો. ત્યાં અચાનક એવું તો શું બન્યું કે તેણે હોસ્પિટલમાં કામ કરતી સિસ્ટરને માર માર્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થયા બાદ સીસીટીવી વાયરલ થવાની સાથે જ ઘટનાની જાણ પોલીસને કરાતા પોલીસે ગણતરીના કલાકોમાં જ અક્ષય અને તેના બે મિત્રોને ઝડપી પાડ્યા હતા અને તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલે રાત્રે પોલીસ સ્ટેશન 100 નંબર ઉપર ત્રિપાઠી હોસ્પિટલ છે, ત્યાંથી કોલ આવેલ કે અમારા ત્યાં કોઈ અજાણ્યા ઈસમો પોતાની સારવાર કરાવવા માટે આવેલ છે અને અમારી સાથે બોલાચાલી ઝઘડો કરે છે. તેથી અમારી પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલ અને ત્યાં જઈને તપાસ કરતા આ કામના આરોપી છે અક્ષય. અક્ષયને હાથમાં વાગેલું હોય તે પોતે ત્યાં સારવાર કરાવવા માટે ગયેલ. તે દરમિયાન ત્યાં હોસ્પિટલમાં કામ કરતા જે બેન છે નર્સ, તેઓ સાથે એને બોલાચાલી અને ઝઘડો કરેલ અને પછી મારામારી કરવા લાગેલ. આથી આ કામે ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે 323 506(2) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ અને ત્રણ આરોપીઓને ધરપકડ કરવામાં આવેલ છે. એ લોકોનું કહેવું એવું છે કે રાત્રે રિક્ષામાં જતા હતા, એ દરમિયાન એના હાથમાં બહારથી કંઈક હાથ એને કાઢેલો, એ દરમિયાન ઈજા થયેલી, એની સારવાર કરવા માટે ડ્રેસિંગ કરાવવા માટે ત્યાં ગયેલ.
વધુમાં હોસ્પિટલ સ્ટાફ પર હુમલો કરનાર માથાભારે આરોપી વિરુદ્ધ ભૂતકાળમાં પણ અનેક ગુનાઓ નોંધાયા છે. ત્યારે આવા માથાભારે ઇસમો સામે પોલીસ કડક પગલાં લે તેવી માંગ લોકોએ કરી છે. સસેટા સાથે અઝહર કુરેશી.